આજરોજ જાંબુઘોડા તાલુકાના કારિયાવાવ ગામે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે આરતીમાં બાકી રહ્યા હોય તેમને આરતીનો અવસર આજે પ્રાપ્ત થયો હતો. ગણપતિ બાપાના આજે છેલ્લી આરતી સાંજની, એટલા માટે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા અને ગણપતિ બાપાના દર્શનનો લાભ લીધો હતો.
एकदंत दयावंत चार भुजाधारी। माथे पर तिलक सोहे मूस की सवारी। एकदंत दयावंत।